તો ખેડૂત મિત્રો, આજે આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે, કેમ કે વાવાઝોડું અને વરસાદના લીધે જે મરચીના પાકમાં નુકસાની થયેલી છે, તો આજે એના માટેથી આપણે એવી દવા અને એવું દ્રાવણ વિશે વાત કરવાના છે આ વિડીયોમાં કે એ દ્રાવણ ખાસ ઉપયોગી બને છે. તેમજ ઓર્ગેનિક એવી દવા જે બ્રાન્ડેડ છે, જે ખાસ સરસ મજાની વસ્તુ છે કે એચએમ હીરો ફાઇન, જે એકદમ સો ટકા ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરવામાં આવે છે. અને આપણે એ મરચીમાં કુકળ વાયરસ નામનો જે રોગ છે, જેને કુકળ આપણી દેશી ભાષામાં, સાદી ભાષામાં કહેવામાં આવે છે, તો આ છાંટવાથી એમાં ઘણો રાહત મળે છે અને એકદમ જે કુકડાઈ ગયેલા પાન હોય એમાં ફરી વૃદ્ધિ જોવા મળે છે. એટલે આ વિડીયો ખાસ કરીને બહુ જોરદાર છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, વરસાદ અને વાવાઝોડાના લીધે જે મરચીના પાકમાં થયેલ નુકસાની, તો તમે જોઈ શકો છો કે મરચ
તો મિત્રો, આ દવાનો આપણે જે છંટકાવ કરી રહ્યા છીએ તને એ વસ્તુ આપણે એમેઝોન અને ફ્લિપકાર્ટમાં આરામથી મળી રહે છે અને અત્યારે બધા લોકો ઓનલાઈન મગાવી શકે છે. તો ઝડપથી આપણે એ વસ્તુનો ઉપયોગ કરો અને તમારી જે મરચીનો પાક નિષ્ફળ થવાની જે શક્યતા છે એને ફરી બચાવવાના પ્રયત્ન કરો, કેમ કે આ વસ્તુ ખાસ મહત્વપૂર્ણ છે. અને જે કુકડ અને જે વાયરસ આપણે કહીએ છીએ, જે વાયરસ ખતરનાક વસ્તુ સાબિત થાય છે, જે પાકમાં ઘણી બધી નુકસાની આવે છે, તો એના માટે રક્ષણકારક ઓર્ગેનિક દવા આપણે આગળ વધી. અને એની જ સાથે આપણે આગળ પણ વિડીયોમાં વાત કરશું કે આ દવા છાંટ્યા બાદ ગૌમૂત્રનો ઉપયોગ કેમ કરવો, તેમજ દ્રાવણ કેમ બનાવવું, જે ઓર્ગેનિક દ્રાવણ આપણે હાથે બનાવી શકીએ છીએ તેના વિશે ખાસ આપણે વસ્તુ તૈયાર કરેલી છે. પણ એ પહેલાં અત્યારે આપણી આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો સંપૂર્ણ રીતે સમજવા લાયક છે, કારણ કે ખાસ ઉપયોગી સાબિત થયો છે અને ખાસ મહત્વપૂર્ણ છે.
તો ખેડૂત મિત્રો, આ વીસ એમએલ આપણે પર પંપ કે ચૌદ પંદર લીટરનો પંપ હોય છે જે આપણો, એમાં વીસ એમએલ આ એચએમ ઓર્ગેનિક વીરોફાઇન આપણે દવાનો ઉપયોગ કરી છે, જે ઓર્ગેનિક છે અને મરચીના વાયરસ માટેની બેસ્ટ દવા સાબિત થઈ છે. જેમ કે અત્યારે આપણે બધાને ખબર છે કે વરસાદના અને પવનના લીધે આપણી મરચી ઘા ખાઈ ગઈ. અને સાથે તમે જોવો છો કે આ સ્ટીકર દવા છે કે ચોંટાડવાની, એ ભાઈ કઈ છે બતાવો તો, એક્ટિવ છે, જેનો આપણે ઉપયોગ પાંચ એમએલ પર પંપે કરવાનો છે. જેમ કે આ સ્ટીકર એટલે કે જે દવા છે આપણી એને ચોંટાડવાનું કામ કરે છે, એટલે આપણા દવાનું રિઝલ્ટ વધી જાય છે. પાંચ એમએલનો ઉપયોગ કરવામાં આવે છે.
અને હવે આપણે આને દવા છાંટી. તો ખેડૂત મિત્રો, મરચીના વાયરસ માટે વિરોફાઇન દવાનો ઉપયોગ કરવામાં આવે છે, જે વીસ એમએલ નાખી અને છાંટવામાં આવે છે. બીજા નંબરમાં એની સાથે સ્ટીકર દવા કોઈ પણ નાખવામાં આવે છે કે જેથી કરીને એ દવા ચોટે અને એનું રિઝલ્ટ મળે આપને, જેથી વાયરસ આપણે એના સામું રક્ષણ કરી શકે આ દવા. બીજા નંબરમાં સાવ ઓર્ગેનિક, સાવ દેશી અને સૌથી સારામાં સારું એ બધું કામ કે તમે સાથે જાતે કરી શકશો. અને એ વસ્તુ તમે એક મરચીમાં ઉપયોગ કરશો એટલે એવું જ નહીં મરચી, પણ તમને ઘણે બધે એ વસ્તુ ખાસ જાણવા મળશે. એ દ્રવ્ય બનાવવા માટે, દ્રાવણ બનાવવા માટે પાંચ કિલો બાજરાનો લોટ હોય, લીંબુ નાખો અને ખાટી છાશ નાખી અને એને અઠવાડિયા પલાળી દો. જોકે તમારે અત્યારની વાત છે, અને જ્યારે તમારે મરચીનું વાવેતર કર્યું હોય તો આપણે ઉનાળામાં મહિનો દિવસ અગાઉ ઝાઝો બધો લોટ આપણે દરાવી બાજરાનો અને એને રાખી દેવામાં આવે. પછી બેરલ એક ટીપણું લઈ લેવાનું અને એમાં નાખી લીંબુ છે અને ભાઈ લીંબુ પ્લસ આપણે ખાટી છાશ, આ ત્રણ વસ્તુનું એક આથો આવી જાય, લાંબો સમય પડ્યું રહે એટલે એ એટલું આમ બની જાય કે તાકાતવાળું કે આપણે શ્વાસ લેવો હોય ને તો તકલીફ થાય, પણ એની સાથે કોઈ પણ જંતુનાશક દવા તે થોડીક એમથી નાખી દેવાની, જેમ જેમાં એમાં જીવાત પડે નહીં અને આપણે એનો શ્વાસ આપણે પણ લઈ શકીએ. નહીંતર આપણે જે એનો ઉપયોગ કરવામાં આપણે કંટાળો આવે છે. એ તાકાતવાળી એવી વસ્તુ બને છે જે આપણે ખાસ ફાયદો મળે છે અને સસ્તામાં બને છે. આજે આપણે કોઈ પણ દવા લેવા જાય તો આપણે ઘણો બધો ખર્ચો લાગે છે. તો આપણે અને હંમેશા જે ઓર્ગેનિકથી જે વસ્તુમાં સુધારો આવે ને એટલે એ તમારી જમીનની ફળદ્રુપતા કાયમ માટે જળવાઈ રહે છે. અને આપણે હંમેશા ઓર્ગેનિક તરફ આગળ વધતા જઈશું દર વર્ષે દર વિડીયામાં. કેમ કે મારો આગ્રહ છે, આપણે આગળ પણ એક વિડીયો નાખ્યો હતો કે ઓર્ગેનિક દવા અને ઓર્ગેનિક દવાના આપણે એમ કંઈ રિઝલ્ટ પણ આપણે મળે છે. પ્લસ પોઈન્ટ એ છે કે આપણી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. આપણે અમુક ઓર્ગેનિક દવા મોંઘી લાગતી હોય છે તો એના માટે આપણો ઘણો બધો ફાયદો હોય છે કે ભાઈ આજે જમીન જ આપણે આ મોલને પાકને બચાવી લીધો કે ગમે એવી હેવી ડોઝ આપી અને આને બચાવી લીધો, માની લીધું જંતુનાશક દવાઓથી. અને અમુક ટકા જંતુનાશક દવાનો ઉપયોગ કરવોય પડે છે, નથી કરવો પડતો એમ નહીં, પણ આપણી ખેતીને જે બંધારણ છે ને એ ધીરે ધીરે છોડાવતા છોડાવતા ઓર્ગેનિકમાં જાય તો આપણે ઉત્પાદનમાં કાંઈ ફેર ન બતાવે અને આપણી જે આ જમીન છે ને એ ઉપજાઉ બની જાય. એટલા માટેથી મારી તો કાયમ માટે ભલામણ છે અને હું એના ઉપર જ વધારે ધ્યાન દઈશ કે આપણી જમીન સુધરે કેમ. તમારી જમીન સુધરશે ને એટલે એક નહીં અનેક ફાયદા હોય. કેવા કે હવે આપણે ઘણીવાર એવું બને કે વાવેતર કરવા જાય ને એટલે આપણું બિયારણ વધારે નાખવું પડે છે. એગરાવાળા કહે કે પચીસ કિલો નાખજો, આપણે બે મણ ઘઉં નાખવા માંડ્યા છે, દોઢ મણ નાખવા માંડ્યા છે અને એટલું ન નાખી તો પારવા થાય છે. એ વાત એ સાચી છે. એટલે એનું શું કારણ છે? દવાથી જે બંજર જમીન બની ગઈ અને આમને હવે આ પેસ્ટિસાઇડનો આપણે ડોઝ વધારશું ને તો કાલ સવારે આવનારી પેઢી માટે જમીન છે ને એક બીડ માફક હશે, બંજર, કે એમાં કાંઈ આપણે ઉત્પાદન ધાર્યું લઈ નહીં શકી. માની લ્યો કે અત્યારે આ મરચીમાં વાયરસ છે તો વાયરસનો આપણે દવા કઈ ચોઈસ કરી તો કે ઓર્ગેનિક. તો અત્યારે એ વસ્તુ છટાય છે અને એ દવાનો તમે પણ ઉપયોગ કરો, કારણ કે ઓર્ગેનિક દવા છે. તમે થોડીક અમથી મગવી અને જે તમારી અત્યારે વાવાઝોડામાં વરસાદમાં મરચીનો પાક ફેલ ન થાય એટલા માટેથી એ એમેઝોન ફ્લિપકાર્ટમાં પણ મળી જાય છે. અને તમને કસ્ટમર કેર નંબર પણ હું તમને ડિસ્પ્લે કરું છું કે ઓર્ગેનિક દવા છે એટલે તમે પણ મરચીમાં ટ્રાય કરો અને દ્રાવણનો ટ્રાય કરો, એના રાઉન્ડ કાઢો ને પ્લસ તમે ગમે ત્યારે એ દ્રાવણ સાથે આપણે ગૌમૂત્ર બસોથી અઢીસો ગ્રામ નાખવાનું, જેથી કરીને એની ખાસ તાકાત છે. હવે આ બધા જે શાકભાજી વાવેતર કરે છે ને એના માટે તો ગૌમૂત્ર પણ વરદાન સ્વરૂપ છે. એટલે તમારે કાયમ માટે આ વસ્તુની નોંધ લેવાની છે. અને અત્યારે અમારા જે ખેડૂત છે અત્યારે તમે જુઓ છો કે આ દવાનો ઉપયોગ કરી છે અને છાંટી છે, જેમ કે આને જે વરસાદને વાવાઝોડું નડ્યું છે અને આ વર્ષે તો મરચાંનો ભાવ આસમાને જાય, ચટણી ખાવી પણ મોંઘી પડે એવી વસ્તુ ઊભી થઈ છે. કારણ કે જ્યાં પણ મરચાંનું વાવેતર છે ત્યાં મરચાંમાં ખાસ નુકસાની છે એવા મને કોલ આવેલા છે એવું જાણવા મળ્યું છે. તો બધાએ આપણે મરચીના પાક માની લ્યો કે ભલે થોડોક ઓછો થાય પણ એને બચાવવો જરૂરી બનશે અને એના ભાવ પણ આપને બજારમાં મળી રહેશે. એટલે ખાસ બધા ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ વિરોફાઇન દવાનો છંટકાવ કરીને તમે પણ તમારી મરચીને બચાવી લ્યો. તો આ વિડીયોનું મારફત એ જ છે કે તમારી મરચી કેમ બચે. તો વિડીયો ખાસ પસંદ આવ્યો હોય તો આપણા બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે. અને અવાનવા નવી દવાઈઓના જે રિઝલ્ટવાળી દવાઈઓના વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.